ગુજરાત વિધાનસભાના ચોમાસાનું સત્રનો આજે બીજો દિવસ છે. આ વિધાનસભાનું પાંચમું સત્ર ચાલી રહ્યું છે અને આ બીજો દિવસ તે ગૃહમાં ખૂબ ગરમાગરમી દેખાઈ હતી. કોંગ્રેસના જે ધારાસભ્ય છે તેમણે પ્લે કાર્ડના સાથે પ્રદર્શન કર્યું હતું અને તેમના જે મુદ્દા છે તેને લઈને વાત મૂકી હતી. તેઓ વારંવાર સરકાર પર આરોપ લગાવતા હતા કે ટૂંકી મુદ્દતના જે પ્રશ્નો ગૃહે મંજૂરી આપી છે તેમ છતાં તેના મંત્રીઓ જવાબ નથી આપતા અને મંત્રીઓ કેમ જવાબ આપવાથી ભાગી રહ્યા છે તેમ લઈને તેમણે હોબાળો મચાવ્યો હતો. અધ્યક્ષ શંકર ચૌધરી તેમણે પણ વારંવાર આ ધારાસભ્યોને બેસવાનું કહ્યું હતું, પરંતુ તેમ છતાં તે તેમની સીટ પર સતત પ્રદર્શન કરતા હતા. વિધાનસભાનો જે નિયમ બાવન છે તે મુજબ જે સંસદીય મંત્રી છે ઋષિકેશ પટેલ, તેમણે દરખાસ્ત મૂકી કે કોંગ્રેસના ધારાસભ્યોએ જે વર્તન કર્યું છે તે કારણસર આજે તેમને ગૃહમાંથી સસ્પેન્ડ કરવા જોઈએ. હર્ષ સંઘવી જે ગૃહ રાજ્યમંત્રી છે તેમણે આને ટેકો જાહેર કર્યો હતો અને ત્યારબાદ અધ્યક્ષ શંકર ચૌધરીએ કહ્યું હતું કે આ ધારાસભ્યો કોંગ્રેસના ધારાસભ્યોને વારંવાર ટકોર્યા હતા, તેમના નામ સાથે ટકોર કરી હતી, પરંતુ તેમ છતાં આ ગૃહનો નિયમ નથી કે તમે આવી રીતે પ્રદર્શન કરો. ત્યારબાદ દરેક ગૃહના સભ્યોનું તેમણે મંતવ્ય લીધું હતું અને ગૃહના નિયમ બાવન મુજબ આજે કોંગ્રેસના ધારાસભ્યોને આજે સસ્પેન્ડ કર્યા છે. વિપક્ષના નેતા અમિત ચાવડાના સાથે કોંગ્રેસના ધારાસભ્ય પણ વિરોધ કર્યો હતો અને આ મામલે અમિત ચાવડાએ શું કહ્યું છે તે આપ સાંભળો.
વિધાનસભાનું સત્ર જે આજે મળી રહ્યું છે એ ગત બજેટ સત્ર પછી બંધારણની જોગવાઈ મુજબ છ મહિને ફરજિયાત સત્ર બોલાવવાનું થાય. એટલે આ જે સત્ર છે કોઈ ઓચિંતા બોલાવવામાં આવેલું સત્ર નથી. આ સત્ર બંધારણની જોગવાઈ મુજબ છ મહિનાની સમય મર્યાદામાં બોલાવવામાં આવેલું સત્ર છે. અમે ત્રીસ સાતે મુખ્યમંત્રીને સ્પીકરને પત્ર લખ્યો હતો કે બંધારણની જોગવાઈ મુજબ જ્યારે સત્ર બોલાવો છો તો એકવીસ દિવસ પહેલા એની જાહેરાત કરો, જેથી કરીને સભ્યો તારાંકિત પ્રશ્નો કરી શકે. પણ આ ચર્ચાથી ભાગતી, ભ્રષ્ટાચાર છુપાવતી સરકારે એકવીસ દિવસ પહેલા સત્રની જાહેરાત ના કરી અને થોડા દિવસની નોટિસથી જાહેરાત કરી, જેથી કરીને આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ તારાંકિત પ્રશ્નો ના કરી શકે. ટૂંકી મુદતનો પ્રશ્ન પૂછવો પડે. એ ટૂંકી મુદતના પ્રશ્નોમાં પણ અધ્યક્ષશ્રી કે સરકાર કહે છે જરા હિસાબ આંકડા જોશો તો ભાજપ કરતા કોંગ્રેસના પ્રશ્નો વધારે પૂછાયેલા છે અને આમાં કોઈ પ્રોરેટા હોતો નથી. દરેક સભ્યએ ત્રણ પ્રશ્નો પૂછવાની એની મર્યાદા છે. એ ત્રણ પ્રશ્નો પૂછાય, વધારે પ્રશ્નો હોય તો એનો ડ્રો થાય છે. ડ્રોમાં જેનો નંબર આવે એ મુજબ એની ચર્ચા થાય છે અને એક કલાકનો પ્રશ્નોત્તરીનો સમય હોય છે. આજે એક કલાકનો પ્રશ્નોત્તરીનો સમય હોય અને ફક્ત બે પ્રશ્નો દાખલ થાય અને એ પણ ભાજપની વાહવાહી કરવા વાળા ભાજપના જ સભ્યોના પ્રશ્નો દાખલ થાય. અમારી પાસે પૂરતા પુરાવા છે કે પૂરતી સંખ્યામાં નિયમની જોગવાઈ મુજબ ચોક્કસ સમય મર્યાદામાં તાકીદના અગત્યના પ્રશ્નો અમે પૂછેલા છે. તેમ છતાં સરકારનો ભ્રષ્ટાચાર, ગેરવહીવટને એમની મિલીભગત બહાર ના પડે, ખુલ્લી ના પડી જાય, બેનકાબ ના થઈ જાય, એટલા માટે કોંગ્રેસના સભ્યોના પ્રશ્નોના જવાબ અમે નહીં આપીએ એવું મંત્રીઓ લખી લખીને આપે છે અને ટૂંકી મુદતની જે જોગવાઈ છે એ મુજબ એ પ્રશ્નો નામંજૂર કરવામાં આવે છે. આ પ્રશ્ન ફરી કહું છું કે અધ્યક્ષ નામંજૂર નથી કરતા, પણ આ બહુમતીના જોરે સરકારમાં બેઠેલા જે મંત્રીઓ પોતાનો ગેરવહીવટ ને ભ્રષ્ટાચાર ખુલ્લો ના પડે એટલા માટે એમના દ્વારા ના પાડવામાં આવે છે અને એમનો ગેરવહીવટ, ભ્રષ્ટાચાર છુપાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
આજે ગૃહમાં મહત્વના જે બિલ છે તે પણ આવી રહ્યા છે, જેમાં જે ભ્રષ્ટાચાર અધિકારીઓ કરી રહ્યા છે તેને લઈને એક બિલ આવવાનું છે, સાથે ડ્રગ્સ અને દારૂને લઈને બિલ આવવાનું છે. અને ગૃહમાં જ્યારે ટૂંકી મુદતના પ્રશ્નોની ચર્ચા ચાલી રહી છે તેના બીજા દિવસે જ આ સત્ર તોફાની અને ગરમા ગરમી ભરેલું દેખાઈ રહ્યું છે. હજી આવતીકાલે પણ ત્રીજો દિવસ છે ગૃહમાં, જોઈએ આવતીકાલે પણ કોઈ નવા જૂની થાય છે કે નથી થતી. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.